નમસ્કાર, તમે જોયા છો Bharat Akhand news twenty four by seven, સત્ય કી ખોજ મેં. વાપી મહાનગરપાલિકાને વાપી નગરપાલિકામાં સમાવેશ ગામોમાં આવેલ ભંગારના ગોડાઉનો ન તોડવા બાબતે વાંસદા ચીખલીના ધારાસભ્ય શ્રી અનંત પટેલ, પીરુભાઈ, ખડુભાઈ અને મોટી સંખ્યામાં અસરગ્રસ્ત વેપારીઓ સાથે આવેદનપત્ર આપી વિરોધ કરવામાં આવ્યો. વેપારીઓના ભંગારના ગોડાઉનો તોડવા કરતાં એમને સાચું માર્ગદર્શન આપવું જોઈએ. વાપીમાં સ્ક્રેપ ગોડાઉનો બનીને આશરે પચીસથી ત્રીસ વર્ષ થયા છે. તે સમયે ગ્રામ પંચાયત અને લોકો ગોદામ બનાવતા હતા તે સમયે ગ્રામ પંચાયતની મૌખિક પરવાનગી મેળવતા હતા તથા કોઈ ઈસમો લેખિત પરમિશન મેળવી ગોડાઉન બનાવતા હતા. જ્યારે બે હજાર સાતમાં ડુંગરી ફળિયા વાપી નગરપાલિકામાં સમાવેશ થતાં તે સમયે વાપી નગરપાલિકાએ કોઈ વાંધો લીધો ન હતો અને ગોડાઉનની ચકાસણી કરી બધાને કોમર્શિયલ વેરો લેવાની શરૂઆત કરી અને શોપ એસ્ટાબ્લિશમેન્ટ સર્ટિફિકેટ પણ આપેલ અને ડિસ્ટ્રિક્ટ ઇન્ડસ્ટ્રીયલ લાયસન્સ પણ આપવામાં આવેલ અને જેના આધારે અમને ઇન્ડસ્ટ્રીયલ પાવર આપવામાં આવેલ અને અમે તમામ લોકો જીએસટી રજિસ્ટ્રેશન મેળવેલ છે. તેટલા પણ ભંગારના ગોડાઉનો બને છે તે બધા પાસે લીગલી દસ્તાવેજ છે અને સન બે હજાર સાતથી બે હજાર પચીસ સુધી લગભગ અઢાર વર્ષ સુધી વાપી મહાનગરપાલિકાની ગાઈડલાઇન્સ મુજબ લોકો કામ કરી રહેલા હતા અને થોડા સમય પહેલાં વાપી નગરપાલિકા સૂચના મુજબ બધા લોકો ફાયર સેફ્ટી બોટલ તથા રેતીની કબેટ મિલકતની અંદર રાખે છે. પરંતુ જેમ કે વાપી મહાનગરપાલિકા આવતા એમની નજરમાં અમે અવૈધ થયેલા ગયેલા છે. અમને થોડો સમય પણ આપેલ નહીં કે એમની ગાઈડલાઇન્સ મુજબ અમારા પેપર સાચા કરી શકીએ. જ્યારે વાપી મહાનગરપાલિકાના તમામ સૂચનો માનવા પણ વેપારીઓ તૈયાર છે. હાલે આશરે એકસો પચાસ ગોદામો તોડી નાખેલ છે. જ્યારે પણ વેપારીઓ કમિશનર સાહેબથી મળવા જાય છે તો તેમને મળવા નથી આપતા, જેના કારણે અમે અરજદાર પરત ચાલી જતા આવેલા અને એમને સાચી સલાહ નહીં મળવાથી અમે હતાશ અને પરેશાન થઈ ગયેલા છીએ. અમારી નમ્ર અરજ છે કે તમે બધા લોકો ઉપર દયા દૃષ્ટિ રાખી અમારું આ નિવેદન સ્વીકારો, કારણ કે વરસાદનો સમય નજીક હોય અને એમની પાસે રહેવા માટે જગ્યા નથી અને અન્ય બીજું કોઈ ઠેકાણું નથી, જેથી અમારા ઉપર દયા કરીને અમને એક વર્ષનો સમય આપશો તો અમે અમારા તમામ ડોક્યુમેન્ટો તમારી ગાઈડલાઇન્સ મુજબ મેળવી શકીએની રજૂઆત કરવામાં આવી. તમને ચેનલ પસંદ હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.
हैं तो हमें कहाँ पे बसाया जाएगा? अगर हम हमारा गोडाउन धंधा पानी लेके कहाँ जाएंगे, ये जवाब इनको देना है। हम बांग्लादेशी नहीं है, हम हिंदुस्तानी हैं।
हमारा जन्म भी यहाँ पे हुआ है भारत में और हम मरेंगे भी भारत में। हमारे पास आधार कार्ड भी, हमारे पास वोटिंग कार्ड भी है। हमें बस न्याय चाहिए, धंधा रोजगार के लिए हमें यहाँ पे जगह चाहिए।